ખોખાનું.
હલો ખેડૂત મિત્રો, મારું નામ ચાવડા નરેશભાઈ રમેશભાઈ, ગામ કોંઢ, તાલુકો ધ્રાંગધ્રા, મોબાઈલ નંબર અઠ્યાસી છાસઠ નેવું અઠ્ઠાણું ઓગણચાલીસ. મેં બાહુ આઠ તારીખે બાહુબલીનું ચોવીસ નંબરનું મગફળીનું બિયારણ વીઘે ચાલીસ કિલો નાખેલ છે. તો આપ જોઈ શકો છો કે આ ઉગણી સારી છે, બે પિયત આપેલ છે અને આઠ પાંચ બે હજાર ચોવીસનું વાવેતર છે. તો ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે બિયારણનું રિઝલ્ટ કેવું છે. ઉગણી બી સારી છે અને આઠથી દસ દિવસની અંદર કમ્પ્લીટ એક એક દાણો બી નીકળી ગયો છે. તો આપ આ બિયારણ મેં જય કોંઢ જય શક્તિ એગ્રોમાંથી ખરીદેલ છે. તો આપને બી ભલામણ છે મારી કે કોંઢ જય શક્તિ એગ્રોમાંથી ચોવીસ નંબરનું બાહુબલી બિયારણ ખરીદી જાઓ.
ચાલો.